નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
મહાનગરપાલિકાનું નાટ્ય સ્પર્ધા ફરીથી વિવાદમાં. નાટ્ય કલાકારો અને પાલિકા અધિકારી આમને સામને. કલાકારોએ નોંધાવ્યો વિરોધ. કલાકારોએ આરોપ લગાવ્યો કે પાલિકા અધિકારી જો હુકમું ચલાવે છે, કલાકારોને પોતાના મનપસંદ નાટક ભજવવાની મનાઈ કરી રહ્યા છે. શહેરમાં કલાકારો, નાટ્ય પ્રેમીઓ માટે ચિંતાનો વિષય સામે આવી રહ્યો છે. છેલ્લા 56 વર્ષથી સુરતમાં નિયમિતપણે યોજાતી પ્રતિષ્ઠિત સંજીવ કુમાર નાટ્ય સ્પર્ધા આ વર્ષે યોજાશે કે કેમ, આ અંગે પ્રશ્નો થઈ રહ્યા છે. આ સ્પર્ધા મ્યુનિસિપલ કોર્પોરેશનના સાંસ્કૃતિક વિભાગ દ્વારા આયોજિત કરાઈ છે, પરંતુ આ વર્ષે વિભાગ દ્વારા કરાયેલા નવા અને અચાનક બદલાયેલા નિયમોને કારણે કલાકારોમાં ભારે રોષ છે. નવ જેટલી નાટ્ય સંસ્થાઓના નામ નોંધાવાયા છે. જોકે મનપાના સાંસ્કૃતિક વિભાગે આ વર્ષે એક નવો અને વિવાદાસ્પદ નિયમ લાગુ કર્યો છે. આ નિયમ મુજબ સ્પર્ધામાં ભાગ લેનારી સંસ્થાએ કોઈપણ પ્રકારની ફેરફાર કરી શકશે નહીં. આ નિયમો કલાકારોને આશ્ચર્યચકિત અને નારાજ કરી ચૂક્યા છે. આ નિયમ અવ્યવહારુ છે અને રંગમંચના કલાકારોને કંઈ અચાનક બીમારી, કૌટુંબિક પ્રસંગ અને કોઈ અનિવાર્ય કારણોસર રિહર્સલ અથવા શોમાં હાજર રહેવા મુશ્કેલી પડી શકે. હવે આવા સંજોગોમાં સંસ્થાએ નાટક બદલવું પણ પડે, સ્ક્રિપ્ટમાં ફેરફાર પણ થાય એ સ્વાભાવિક છે. પરંતુ મનપાના અધિકારીઓ આ વર્ષે પહેલીવાર એવા નિયમ લાવ્યા છે કે નાટકની સ્ક્રિપ્ટ નહીં બદલાય. કલાકારોનું કહેવું છે કે આ નિયમ પાછળનું કારણ શું તે અધિકારીઓને પણ સ્પષ્ટ જાણ છે જ નહીં.
મારું નામ મિહિર છે અને વાત એ જ છે કે આજે કોઈ નિયમ નથી અને નિયમ બતાવીને અમને સ્પર્ધામાંથી નાટક નહીં કરવાની વાત કરવામાં આવી છે. વાત એવી છે કે સ્ક્રુટિની પહેલાં તમે સ્ક્રિપ્ટ નહીં બદલી શકો એવો કોઈ નિયમ જ નથી. આ સુરત મહાનગરપાલિકાની નાટ્ય સ્પર્ધા જે છે તે એમ 56 વર્ષથી ભજવાય છે અને આ વખતે 51મી નાટ્ય સ્પર્ધા છે. અત્યાર સુધી ઘણી વખત એવું થયું છે કે સ્ક્રુટિની પહેલાં તમારે સ્ક્રિપ્ટ બદલવી હોય તો તમે બદલી શકો છો, પણ આ કોઈ ખબર નહીં જો હુકમી છે, શું છે શું નહીં અધિકારીની. આ વખતે અમને લોકોને એ 12મી જુલાઈની આ વાત છે, એટલે પહેલી જ્યારે મિટિંગ થઈ હતી કે હવે નાટ્ય સ્પર્ધામાં શું કરી શકાય તેના માટેની મિટિંગ હતી અને ત્યારે ત્યારે જ અમે અરજી આપી હતી કે અમે નાટક બદલવા માંગીએ છીએ અને એ પણ મારી સાથે બધા સંમત થયા હતા કે હા ભાઈ, આ જે નાટક કરે છે એમાં અમને કોઈ જ વાંધો નથી. પણ હવે આ લોકો એક અલગ નાટક કરી કરી કરીને અમને છેલ્લે સુધી રવડાવી રહ્યા છે. અને આજે તમને હું વાત કરું તો ગઈકાલે અમને સવારે ફોન આવે છે કે તમે અરજી આપી જાઓ, તમારું કામ થઈ જશે. હવે વિચાર કરો, સવારે અમે અરજી આપીએ છીએ, સાંજે પાછો એક્ઝેક્ટ 6 વાગે જ્યારે એસએમસી ઓફિસ બંધ થઈ જવાની, બધા અધિકારીઓ ચાલ્યા જવાના, ત્યારે એવું કહેવામાં આવે છે કે આ સ્પર્ધામાં તમે પહેલું જ નાટક ભરી શકો છો જે તમે પહેલા ફોર્મમાં ભર્યું હતું. એકચ્યુઅલી આવો કોઈ નિયમ જ નથી, એટલે જે નથી નિયમ તે નિયમ અહીંયા બતાવવામાં આવે છે. બીજી વસ્તુ એ છે કે જે ઠરાવની વાત છે, તો અમે એ પણ રજૂઆત કરી છે કે ભાઈ, તમારે આ નિયમ રાખવો હોય તો આવતા વર્ષથી રાખો ને, અમને એમાં કોઈ જ વાંધો નથી, પણ તમે અમને કહો તો ખરા. અને આવી રીતે તમે અમને ધક્કા ખવડાવો છો. 17 છોકરાઓ છે મારી સાથે. બીજી વસ્તુ એ છે કે આ અવાજ પાલિકાના નિર્ણયો અને આ બધા અધિકારીઓની આવી બધી વાતોને લીધે તમે એટલે કે આપણે ભૂતકાળની વાત કરીએ તો 25-25 નાટકો સ્ક્રુટિનીમાં ભજવાતા હતા, 25-25 નાટકો. હવે સ્ક્રુટિનીમાં કેટલા ભજવાય છે? ખાલી 12 એન્ટ્રી આવી, 12માંથી આજે 8 જ થઈ જવાની ને 8માંથી પણ આજે જો મારી આ લોકો સંમતિ નથી, એટલે કે આ લોકો મારી સાથે સંમત નથી થતા, તો મારા જે બીજા મિત્રો છે તે મારી સાથે પાછું ફોર્મ ખેંચવા તૈયાર છે. એટલે 8માંથી કરીબન લગભગ 5થી 6 લોકો, બે જ જણા ભજવશે. હવે જે શરૂ થઈ હતી તે કે ભાઈ નિયમ 16નો નિયમ એ લોકોએ બતાવ્યો હતો. 16ના નિયમમાં એવું છે કે સ્ક્રુટિની પછી અમે આ જે સ્પર્ધામાં નાટકો સ્ક્રુટિની પછી જે અમે અહીંયા બતાવ્યું હોય તે બીજે કશે નહીં ભજવી શકે. એટલે એ અમે ગુજરાત સંગીત નાટ્ય અકાદમીની સ્કીમમાં પણ ભર્યું હતું. એટલે રજૂઆત બધી જ જગ્યાએ કરવામાં આવી. એટલે મેયર સાહેબે એવું કહ્યું હતું કે ભાઈ, જે આ લોકો અહીંયા ફોર્મ ભર્યું છે એ જ લોકો જો ગુજરાત સંગીત નાટ્ય અકાદમીની સ્કીમમાં ભરે તો અમે ભજવીએ તો અમને કોઈ વાંધો નથી. છતાં પણ નિયમ 16 બતાવવામાં આવ્યો એટલે સ્પર્ધા લંબાવી સાહેબ. મારા નાટક માટે સ્પર્ધા લંબાવી 1.5 મહિનો, ને હવે એવું કહે છે કે હું એ જ નાટક નહીં કરી શકું. તમે વિચારો છો, આજે એક મારો મિત્ર જે ગયા વખતે એનું નાટક ફર્સ્ટ આવ્યું હતું, બિચારો આ જ કારણના લીધે નાટક નથી કરી શકતો, કારણ કે એને બીજું ભણવાનું કામ છે, એને કોલેજ જવાનું છે, એની એક્ઝામ છે. તમે વિચાર તો કરો.